નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી નેતા. આ બધા જ જાણો છો કે લોકશાહીનું પાવન પર્વ અને એ પાવન પર્વમાં સોનેરો દિવસ એટલે કે મતદાનનો દિવસ. આવતીકાલે વિસાવદરની ચૂંટણી અને કડીની જે પેટા ચૂંટણી જે છે એનો આ મતદાનનો દિવસ છે. અને તમામ વિસાવદરના અને કડીના નાગરિકોને હું નમ્ર અપીલ કરવા માંગુ છું કે આવતીકાલે આપણે જનતા ઘણી બધી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ થઈ અને એવા પ્રયત્નો કરી રહી છે કે ક્યાંક ને ક્યાંક જે આમ આદમી પાર્ટી છે એ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાને ડેમેજ કરી શકાય એના માટે તંત્ર પણ કામે લાગેલું છે. જેટલી પણ સહકારી સરકારી બંને મશીનરીઝ છે એ બંને મશીનરીઝ એમાં કામે લાગેલી છે. કારણ કે ઘણા બધા એવા બેંકના એમ્પ્લોય છે અથવા તો સહકારી ક્ષેત્રના જે એમ્પ્લોય છે એ પણ અત્યારે કામે લાગેલા છે. કારણ કે જોવા જઈએ તો આપણે બધા જ જાણીએ છીએ કે સૌથી મોટો મુદ્દો જો જુનાગઢની અંદર કોઈ હોય તો એ સહકારી મંડળીનો છે. કારણ કે સહકારી મંડળીમાં જે બોગસ મંડળીઓ બનાવી અને જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એની સામે ગોપાલભાઈ ઇટાલિયા ઝઝૂમી રહ્યા છે અને તેની સાથે સાથે જે ખેડૂતોના જે મૂળ મુદ્દાઓ છે એ મૂળ મુદ્દાઓ ઉપર એ અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે એનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આપણે જોયું હશે કે વિસાવદરની ભૂમિ ઉપર તમને ખાતર ન મળે પણ દારૂ ગલીએ ગલીએ મળે, આ નરી અને કડવી વાસ્તવિકતા છે. ગઈકાલે પણ એક જનતા રેડ પાડી અને જે દારૂ જે છે એમાં કહી શકાય કે જોવા તમે જોયું હશે કે ભાઈ આ જે ભેસાણવાળો રોડ છે ત્યાં ગીરખાવાળો જે રોડથી અંદર આવો ત્યાં કોઈ ખેતરમાંથી દારૂ મળી આવ્યો હતો. ખરેખર આ કામ એ પોલીસ તંત્રને કરવાનું હોય છે, પરંતુ પોલીસ તંત્ર જે છે એ કામ નથી કરતું અને ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ જઈ અને રેડ પાડીને કહેવું પડે છે કે ભાઈ આ પ્રકારનો દારૂ, અને યાદ રાખજો દારૂ એવું દૂષણ છે કે જે આવનાર યુવા પેઢીને ખતમ કરી નાખે એમ છે. એટલે જ્યારે પણ વોટ કરવા જાઓ ત્યારે આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને જાજો. કારણ કે આજ આપણી કહી શકાય કે સંત સુરા અને સાવજની ભૂમિમાં ઇકોઝોન લાગુ કરવામાં આવ્યો છે અને એ ઇકોઝોનના કારણે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે એને સૌથી મોટું નુકસાન જવાનું છે, ખેત મજૂર થઈને રહી જવાના છે. કારણ કે આ બધી જ જગ્યાએ જ્યારે ઇકોઝોન લાગુ પડશે ત્યારે આપણે બધા જ જાણીએ છીએ કે આ કાયદો એટલો કડક છે કે જેમાં સામાન્ય રીતે જે ફોરેસ્ટ વિભાગના જે અધિકારીઓ છે એ ધારે કરી શકે અને એનો હાથો બનાવી, એટલે કે અધિકારીઓનો હાથો બનાવી અને જે ભારતીય જનતા પાર્ટી છે એ એન can પ્રકારે તમારી જમીન હડપી લેશે. એટલે ધ્યાન રાખજો કે આવા કોઈ પણ અત્યારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી છે એ વિસાવદરની અંદર જે લોભ લાલચ કે પ્રલોભન આપી રહી છે, જે હથકંડાઓ અપનાવી રહી છે, જે સામદામ દંડભેદની નીતિ કરી રહી છે, જે ભરમાવા ભટકાવા ભડકાવાના પ્રયત્નો કરી રહ્યા છે. અને તમે જોયું હશે કે એક વ્યક્તિ જે બુલંદાઈથી પોતાનો અવાજ રાખી રહ્યો છે એ ગોપાલ ઇટાલિયા ને હરાવવા માટે પૂરેપૂરું તંત્ર તો નહીં, પણ એની સાથે તંત્રી, મંત્રી, સંત્રી એ તો આવી જ ગયા, પણ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બની એવા બીજા 15 ઉમેદવારોને પણ ઉમેદવારી કરવા રાખી દીધા અને એ પણ લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીના પૈસા લઈ અને ક્યાંક ને ક્યાંક ગામમાં વેચતા તમને જોવા મળતા હશે. એટલે યાદ રાખજો કે મહેરબાની કરીને ચપલા કે ચવાણામાં તમારો વોટ વેચી ન નાખતા, કારણ કે આ ચપલા અને ચવાણામાં જો આજે તમે વોટ વેચી નાખશો તો એ પછી આ જીવન ભોગવવાનો વારો આવશે. અને આપણે બધા જ જાણીએ છીએ કે અત્યારે મહાભારત જેવું યુદ્ધ હોય ને એના જેવો અત્યારે એક માહોલ બની ગયો છે કે ભાઈ એક તરફ 18 અક્ષરની સેનામાંથી 11 અક્ષરની સેના છે અને એક તરફ આખું જોવા જઈએ તો ગોપાલ ઇટાલિયા છે. અને એ ગોપાલ ઇટાલિયા તમે જોયું હશે કે એ અત્યારે બધા જ મોરચે, તમામ મોરચે જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપી રહ્યા છે. એટલે ક્યાંય પણ કાચું ન કપાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને મારી એક નમ્ર અપીલ છે ગુજરાતના તમામ યુવા વર્ગને, જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, જે લોકો શિક્ષણ કે રોજગાર સાથે સંકળાયેલા છે, જેને રોજગારી મેળવવી છે, એ તમામ લોકોને હું અપીલ કરું છું કે ગુજરાતના કોઈ પણ છેડામાં તમે હોય પણ કોઈ પણ એક તમારો સામાન્ય વોટર જો એ વિસાવદરમાં હોય, અને વિસાવદરના જે યુવાનો છે, ખાસ કરીને મને યાદ છે કે ઘણા બધા એવા યુવાનો હતા કે જે ટેટ ટાટની લડાઈ મારી સાથે જ્યારે અમે રિવર્સ દાંડી યાત્રા કાઢી હતી ત્યારે, અને પછી અલગ અલગ ગાંધીનગરની અંદર જે પણ મોરચાઓ માંડ્યા ત્યારે પણ એવા ઘણા બધા યુવાનો હતા કે જે બિન સચિવાલયમાં પણ જોડાયેલા હતા, જુનિયર ક્લાર્કમાં પણ જોડાયેલા હતા અને જે આંદોલનો થયા એમાં પણ જોડાયેલા હતા. જીએસઆરટીસીના કર્મચારી હોય કે જેટકોના કર્મચારી હોય કે પીજીવીસીએલના કર્મચારી હોય, જેના માટે અમે અવાજ ઉઠાવ્યો છે, એ તમામ લોકોને હું અપીલ કરવા માંગુ છું કે આજ વખતે મહેરબાની કરીને તમારા સગાવાલા કે તમે પોતે જો વિસાવદરની ભૂમિ ઉપર રહેતા હોય તો એમને ફોન કરીને જાણ કરી દેજો કે આજ વખતે તમારો વોટ એ ક્યાંય વેડફાય નહીં. અને આપણી પાસે એક સક્ષમ વિકલ્પ છે, મજબૂત વિકલ્પ છે, જે શિક્ષિત છે, જે ખેડૂત પુત્ર છે અને વકીલ પણ છે, અને બધે જ મોરચે જ્યારે લડી રહ્યા છે ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાને આપણે સમર્થન આપીએ. કેમ કે જો આ અવાજ વિસાવદરની ભૂમિમાંથી જો વિધાનસભા સુધી પહોંચ્યો તો યાદ રાખજો, કેમ અત્યારે કહેવાય ને કે હાવજ ગરજે તો જંગલ થથડે, તો એ જ રીતે ગોપાલ ઇટાલિયા જો વિધાનસભામાં ગરજશે ને તો 161 ડોલવાના છે. અને તમે બધા જાણો છો કે 161 ને અત્યારે કાંઈ નથી, છતાં પણ એ કઈ રીતે ડોલાવી રહ્યા છે. અને ખાલી ઉમેદવારી ફોર્મ જ્યારે કહી શકાય કે અહીંયા નોંધાણું ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધાડે ધાડા એ અહીંયા ઉતારી દેવામાં આવ્યા હતા. એટલે હું વિનંતી કરવા માટે આવ્યો છું ગુજરાતના યુવા વર્ગને, ગુજરાતના વિદ્યાર્થી વર્ગને કે આપણે બધાએ એ ગોપાલ ઇટાલિયાને સાથ સહકાર આપીએ કે જેને હંમેશા આપણો સાથ સહકાર આપ્યો છે. આપણા જે મૂળ જે પ્રાણ પ્રશ્નો છે રોજગારીના કે શિક્ષણના કે અલગ અલગ જે ભરતી પ્રક્રિયાનો છે, ત્યારે એ વ્યક્તિ આ આપણા મુદ્દાઓને લઈ એ કમલમમાં જવાનું હોય કે બીજી ત્રીજી કોઈ પણ જગ્યાએ લડવાનું હોય તો એ લડ્યા છે. એટલે હજી પણ લડે અને આગળના દિવસોમાં આપણા જે મૂળ પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવે એનું આપણે ધ્યાન રાખવાનું છે. કારણ કે એક બાજુ પૂરેપૂરી સત્તા છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીની 15 જેટલી બી ટીમ છે એ જે અત્યારે વિસાવદરની અંદર ઉતારી દીધી છે, એની સામે ગોપાલ ઇટાલિયા એ એકલો ઝઝૂમી રહ્યો છે. તો આપણે મહેરબાની કરીને થોડોક સાથ સહકાર અને સહયોગ આપીએ. જે અત્યારે દારૂની રેલમછેલ કરવામાં આવી રહી છે કે જે અત્યારે જોવા જઈએ તો પૈસાની જે રેલમછેલ કરવામાં આવી રહી કે ચપલા ચવાણા જે વેચવામાં આવી રહ્યા છે, મહેરબાની કરીને એવી કોઈ જ વાતમાં ભરમાઈ નહીં. અને હું તો ત્યાં સુધી કહીશ કે એક એક ખેડૂત એ ખાસ ધ્યાન રાખે કે આપણા મૂળ જે પ્રાણ પ્રશ્નો જે આપણા જ ખેડૂત ભાઈઓ ઉપર ખોટા કહી શકાય કે જુનાગઢ સહકારી ક્ષેત્રમાંથી ખોટી લોન, ખોટો બોજો એ આપણી પર થોપી બેસાડવામાં આવ્યો છે. જે વ્યક્તિ કહી શકાય કે અહીંયા ખાતેદાર હોય અને અહીંયા ખોટી લોન એના નામે બોલાવી દીધી હોય એવા પણ દાખલા છે, જે ખાતેદાર નથી એના નામે પણ લોન બોલતી હોય એવા પણ ઘણા બધા દાખલાઓ આવી રહ્યા છે. બોગસ મંડળીઓ બનાવી અને ક્યાંક ને ક્યાંક જે સત્તાધીશો અત્યારે જે દુષ્પ્રચાર કરી રહ્યા છે એનાથી બચવાની જરૂર છે, કારણ કે પોલીસ તંત્ર પણ અત્યારે એનું સાથ આપી રહ્યું છે, તમામ જે અલગ અલગ જે વહીવટી તંત્ર છે એ પણ એનું સાથ આપી રહ્યું છે, જે પ્રશાસન તંત્ર છે એ પણ એનું સાથ આપી રહ્યું છે. આપણે સત્યના માર્ગે છીએ, સત્યનો જ સાથ છે અને એ સત્યના સાથે હું એટલી વિનંતી કરું છું કે આપણે બધા જ એ ધ્યાનમાં રાખીએ કે આવનાર દિવસોની અંદર ક્યાંય પણ કાચું ન કપાય, કારણ કે આ હવજ જે કદાચ હારી જશે તો કદાચ બહુ એને કદાચ ગુમાવવાનો વારો નહીં આવે, પરંતુ આપણો અવાજ અથવા તો વિસાવદરનો જે અવાજ, વિસાવદરના જે પ્રાણ પ્રશ્નો છે અથવા તો ગુજરાતના યુવાનોના કે ગુજરાતના શિક્ષિત યુવાનોના જે પ્રાણ પ્રશ્નો છે એ પછી વિધાનસભામાં નહીં ઉઠે. એટલે આપણે મજબૂત વિકલ્પની ખાસ જરૂર છે. એટલે મારી એક વિનંતી છે કે ભાઈ આપણે સમજી લઈએ. બાકી આની પહેલાં પણ કોઈક એવું કહેતું હતું કે ભાઈ અમારી પાર્ટીમાં ઘણા બધા રેસના ઘોડા છે, ઘણા બધા લગ્નના ઘોડા છે. એ હજી એના લગ્નના ઘોડા કે રેસના ઘોડાને ઓળખી નથી શક્યા, કારણ કે ગઈકાલે જે રીતે પૈસા વેચતા, જે રીતે પકડાણા છે, આપણે બધા જ જોઈએ છીએ કે કઈ રીતે એ જે હોટલ હતી એ હોટલની અંદર ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઈશારે ત્યાં પૈસા વેચાતા હતા અને ભારતીય જનતા પાર્ટીના જ ક્યાંક પૈસા વેચાતા હતા એવું પણ સાંભળવા મળ્યું છે. એટલે જે લોકો અત્યારે કહી શકાય કે રેસના ઘોડા નથી બની શકતા એ લોકો લગ્નના ઘોડામાં જે રીતે પૈસા ઉલારે ને એ રીતે અત્યારે ક્યાંક ને ક્યાંક પૈસા ઉલારવા નીકળ્યા છે. જે પછી પૈસા ઉલારી અને પછી અમુક અમુક લોકોને ફોલાવીને કે અમુક લોકોને ભરમાવીને કે ભટકાવીને એમ કેમ પ્રકારે એવા વિડીયો બનાવે છે કે ભાઈ તમે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં આવા વિડીયો બનાવો, તો આવા કોઈ પણ વિડીયો જો તમારી સામે આવે છે તો મહેરબાની કરીને આનો કોઈનો ભરોસો ન કરતા, કેમ કે ક્યાંક ને ક્યાંક ફોલાવીને, ક્યાંક ને ક્યાંક ડરાવીને, ક્યાંક ને ક્યાંક ધમકાવીને આ પ્રકારના વિડીયો બનાવ્યા હોઈ શકે છે. અને જે કાર્યકર્તાઓ છે, ખાસ કરીને રાજુભાઈ કરપડા છે કે પ્રવીણભાઈ રામ છે કે ગોપાલભાઈ ઇટાલિયા છે કે જે લોકો અત્યારે ગ્રાઉન્ડ ઉપર લડી રહ્યા છે, તો ગોપાલભાઈ ઇટાલિયા છે બીજા બધાને અત્યારે હેરાન પરેશાન પણ કરવામાં આવી રહ્યા છે. આ પણ નરી અને કડવી વાસ્તવિકતા છે. તમે જોયું હશે કે અત્યારે જે પોતાની જાતને વિરોધ પક્ષ કહે છે એના કોઈ નેતાને કશું જ કંઈ નથી થતું, પણ જે ખરેખર અત્યારે લડી રહ્યા છે એને અત્યારે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાને સાથ સહકાર આપો એવું મારી એક તમને વિનંતી છે. વધારે હું કશું જ કાંઈ નહીં કહું. આ લોકશાહી બચાવવાનો સમય છે. આ તાનાશાહી સામે એક સત્યનો અવાજ જે બુલંદાઈથી અત્યારે ગુંજી રહ્યો છે એના માટે આપણે બધાએ સપોર્ટ કરવો જરૂરી છે. એટલે ગુજરાતના યુવા વર્ગને આજે હું અપીલ કરવા માટે આવ્યો છું, એક વિદ્યાર્થી નેતા તરીકે, એક યુવા આગેવાન તરીકે, એક યુવા નેતા તરીકે એટલી અપીલ કરું છું કે ગુજરાતનો યુવાન જે પણ ખૂણે હોય, આપણો મિત્ર કે આપણો સગો વાલો એ જો વિસાવદરની ભૂમિ પર હોય તો એને ફોન કરીને એટલી વિનંતી કરજો કે ભાઈ આ વખતે વોટ આપવામાં કાચું ન કપાય. જે હંમેશા આપણા માટે લડ્યા છે એની એક અપીલ છે. એટલે આપણે આ વોટ એ હંમેશા યુવરાજભાઈએ કીધું છે એટલે હંમેશા ગોપાલભાઈ ઇટાલિયાને આપવાનો છે. એટલે આ વાત એ ધ્યાનમાં રાખજો, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા હશે તો આપણે બુલંદીથી અવાજ એ આવનાર દિવસોમાં વિધાનસભાની અંદર મૂકી શકીશું. અને સક્ષમ છે, મજબૂત છે, બધું જ તમે જોઈ લીધું છે, એને બોલતા પણ તમે જોઈ લીધા છે. ખેડૂતના દીકરા છે, જે રીતે અત્યારે કહી શકાય કે વકીલાત ભણી અને જે કાયદા કાનૂન છે એ પણ જાણે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાનો ડર છે ભારતીય જનતા પાર્ટીને કે એક વ્યક્તિ જો આ વિધાનસભાની અંદર આવી ગયો તો એના બધા જ કચ્ચા ચીઠા જેટલા પણ છે એ બધા જ ઉઘાડા પાડશે. એટલે એક વ્યક્તિને રોકવા પૂરેપૂરું તંત્ર એ કામે લગાડી દીધું છે. એટલે આપણે થોડોક સાથ સહકાર અને સહયોગની મહેરબાની કરીને જરૂર છે. એટલે અપીલ કરવા માટે હું તમારી સમક્ષ આવ્યો હતો. એટલે આશા રાખું છું કે આ બધા જ મારો આ મેસેજ છે ગુજરાતના તમામ યુવા વર્ગને પહોંચાડી દો અને ગુજરાતના તમામ યુવાનોને કહી દો કે આ ભાઈ આ વખતેનું જે મતદાન છે, ખાસ કરીને કડી અને જે વિસાવદરની ભૂમિનું પેટા ચૂંટણીનું જે મતદાન છે એમાં આપણે મોટું મતદાન કરીએ, એક પણ વોટ એ રહી ન જાય, ક્યાંય પણ કોઈ પણ વિસ્તારમાં બોગસ ન થાય, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ પ્રયત્ન કરવાની છે, કારણ કે હવે જીતી શકે એવી કોઈ શક્યતા જ નથી. એટલે એમ કેમ પ્રકારે દારૂ હોય, ચપલા હોય, ચવાણા હોય, જે હોય તે છેલ્લે બોગસ, એ બોગસ કરીને પણ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરશે. એટલે આપણે એ પણ નથી થવા દેવાનું, એ વાત ધ્યાનમાં રાખજો. બોગસ પણ ન થાય અને 100% મતદાન થાય તો 90% મતદાન થાય એવો પ્રયત્ન ગામના તમામ મોવડી મંડળે ખાસ કરીને કરવાનો છે. બસ આટલી જ અપીલ, આટલી જ વિનંતી કે બસ સાથ સહકાર અને સહયોગ અત્યાર સુધી આપ્યો છે તો આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.